તો આગળ વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો રાજકોટમાં હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગની ઘટના બની છે. રાજકોટથી આ મહત્વના સમાચાર, હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. એટલાન્ટિસ ફ્લેટમાં આગ લાગવાનો બનાવ બન્યો. રાજકોટથી આ મહત્વના સમાચાર, રાજકોટના બિલ્ડિંગમાં આગ લાગી, જેમાં બે લોકોના મોત થયા હોય તેવી ઘટના બની છે. હાઇડ્રોલિક લિફ્ટ દ્વારા લોકોને નીચે ઉતારવાનું શરૂ કરાયું છે. તો અંદાજિત 30 લોકો ફસાયા હોવાની જાણકારી મળી રહી છે. રાજકોટના 150 ફૂટ રિંગરોડ પર આવેલા એટલાન્ટિસ બિલ્ડિંગના પાંચમા અને છઠ્ઠા માળે આગ લાગી. ફાયરની ટીમ બચાવની કામગીરી કરી રહી છે. પોલીસ, ફાયર વિભાગ અને એમ્બ્યુલન્સ સાથે બચાવ કામગીરી ચાલી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, જે આગ લાગવાનો બનાવ બન્યો, બે લોકોના મોત થયા હોવાની પણ માહિતી, હાલમાં શું અપડેટ?
જે આપને સીધા દ્રશ્યો રાજકોટના એટલાન્ટિસ બિલ્ડિંગમાં એ આપને દેખાડવા માંગીશ કે રેસ્ક્યુ ઓપરેશન હાલ શરૂમાં છે. જે રીતે વાત કરવામાં આવે તો બે જેટલી બોડી છે તેને કાઢવામાં આવી છે. અહીં જે સ્થાનિક જે ડેપ્યુટી મેયર સહિતના જે નેતાઓ છે તે પણ અહીં પહોંચી ચુક્યા છે. સ્થાનિક કોર્પોરેટર છે તે પણ પહોંચી ચુક્યા છે. 4 થી 5 જેટલા ફેમિલી છે તે રાજકોટના 150 ફૂટ રોડ પર આવેલા એટલાન્ટિસ બિલ્ડિંગમાં સલવાયા છે. છઠ્ઠા માળે આજે આગ લાગી હતી. વહેલી સવારે 10:30 વાગ્યાના અરસામાં આ આગજનીનો બનાવ બન્યો હતો. તાબડતોબ તાત્કાલિક ધોરણે જે સ્થાનિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા તાત્કાલિક ધોરણે તેઓ આવી પહોંચે છે. રેસ્ક્યુ કરવામાં હાલ તો આવી રહ્યું છે. કેટલા લોકોના હાલ અત્યારે મૃત્યુ થયા તે માત્ર ને માત્ર અંદાજો છે, પરંતુ 3 જેટલી એમ્બ્યુલન્સને જે લઈ જવામાં આવી છે. આપણી સાથે સ્થાનિક કોર્પોરેટર આપણે તેમની જોડે. અશ્વિનભાઈ, શું કહેશો, આગજનીનો બનાવ કેટલા વાગે બન્યો અને કઈ રીતે સમગ્ર ઘટના બની?
આ 10 વાગ્યાની આસપાસ બનાવ બન્યો હતો. હવે તુરંત જ મને અહીંથી ફોન આવી ગયો કે આપણું ફાયર બ્રિગેડની અંદર જાણ છે. તરત જ આપણા બે ફાયર ફાઈટરો ઇમરજન્સીમાં મારી પહેલા પહોંચી ગયા હતા અને તરત જ આગ બુઝાવવાનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરી દીધું. અને બાકીના જે લોકો રહી ગયા છે, સીડી પર કંઈક સીડીની આસપાસ આગ લાગે છે એવું જાણવા મળે છે. બાકીના લોકો નહોતા ઉતરી શકે, એટલે મોટી ગાડી મંગાવી ને આપણે અત્યારે રેસ્ક્યુથી લોકોને અહીંયા નીચે આપણે લઈ આવ્યા.
કેટલા માળે આગ લાગી અને કેટલા લોકો સલવાયા છે?
મને આગ લાગી છે અને 4 થી 5 ફેમિલી ફ્લોરની અંદર આપણે જ્યાં આપણે એના ઉપરના ફ્લોર છે ત્યાંથી આપણે રિક્વેસ્ટ કરી.
કેટલા લોકોના મૃત્યુ થયા છે એવું કઈ અંદાજો?
એ હજી જાણમાં નથી આવ્યું. હા, એક દેખાય બાજુ છે એ વાત લઈ
ચોક્કસથી જે રીતે કહી શકાય કે મોટા જે તમામ જે નેતાઓ છે, રાજકીય લોકો છે તે પણ આવી ગયા છે. પોલીસ સહિતનો કાફલો, ફાયર બ્રિગેડ સહિતનો કાફલો છે. સીધા દ્રશ્યો આપને દેખાડવા માંગીશ કે એક ફેમિલીને લઈને ફાયર બ્રિગેડની ટીમ છે તે નીચે ઉતરી રહી છે. લાઈવ દ્રશ્યો આ Rajkot ના એટલાન્ટિસ બિલ્ડિંગના તે રેસ્ક્યુ ઓપરેશન કરીને જે ફેમિલીને નીચે લઈ આવવાની જે કોશિશ છે તે ફાયર વિભાગની ટીમ છે તે કરી રહી છે. નીચે ક્રેન મારફતે તેઓ જે નીચે લઈ આવી રહ્યા છે. આપને જે દ્રશ્યો આપ જોઈ શકો છો, Rajkot ના 150 ફૂટ રિંગરોડ પર આવેલા એટલાન્ટિસ બિલ્ડિંગના કે ત્યાં જે રેસ્ક્યુની ટીમ છે તેઓ પહોંચી છે અને કાર્યવાહી છે તેમના દ્વારા હાથ ધરવામાં આવી છે. આજે ધીમે ધીમે તમામ લોકોને જે નીચે છે તે લઈ આવવામાં આવી રહ્યા છે. લોકો છે ક્યાંક ને ક્યાંક એક બે જણા જે દાઝી પણ ગયા છે અને તેમને પણ નીચે લઈ આવીને જે એમ્બ્યુલન્સ મારફતે તેમને જે હોસ્પિટલે તાત્કાલિક ધોરણે ખસેડવામાં આવ્યા છે. મોટી આ કહી શકાય ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ છે. ત્રણ જેટલા લોકોને હાલ તો એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. 30 થી 40 લોકો અહીં છઠ્ઠા માળે સલવાયા છે અને તો કહી શકાય કે ત્રણ જેટલા લોકોને રેસ્ક્યુ કરી જે ફાયર વિભાગની ટીમ છે એમ્બ્યુલન્સ મારફતે તેમને ખસેડવામાં આવ્યા છે. આજે લોકો છે આ ક્રેન મારફતે છઠ્ઠા માળેથી એક બાદ એક લોકોને નીચે લઈ આવવામાં આવી રહ્યા છે. આજે ફાયર વિભાગના જવાનો છે તેમના દ્વારા તમામ પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. પાણીનો મારો ચલાવીને, કાચ તોડીને જે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. ક્રેન મારફતે છઠ્ઠા માળે ચડીને લોકોને જે સહી સલામત નીચે લઈ આવવાના પ્રયાસ છે તે શરૂ કરવામાં આવ્યા છે. મોટી આગ અગ્નિકાંડ બાદ અહીં કહી શકાય કેટલાક નાના બાળકો પણ ઉપર સલવાયા છે. 4 થી 5 જેટલા ફેમિલી છે, 30 જેટલા લોકો છે તે સલવાયા હોવાનું જે સામે આવી છે. ઘણા બધા લોકો છે અહીં સલવાયા છે. આજે નીચે ઉતારવાના જે પ્રયાસ છે તે કરવામાં આવ્યા છે. આપ જે જોઈ શકો છો દ્રશ્યોમાં કે આ ફાયર વિભાગની ટીમ છે તેઓ કે લોકોને નીચે ખસેડી રહી છે. સહી સલામત કોઈ પણ પ્રકારનો જે કહી શકાય કે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યો છે. લોકો છે તે નીચે ઉતરી રહ્યા છે. આપણે તેમને
સીધા નિહાળી રહ્યા છો, અત્યારે તો રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે, દ્રશ્યો સીધા નિહાળી રહ્યા છો, કઈ રીતના લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે અને
પ્રયાસ કરીશું, તેઓ વાત કરવાની ક્યાંક ને ક્યાંક ના પાડી રહ્યા છે, પરંતુ અહીં જે રેસ્ક્યુ છે ફાયર વિભાગના જવાનો દ્વારા કરવામાં આવ્યું છે. એ આપ દ્રશ્યો જોઈ શકો છો. ચોક્કસપણે સીધા જ આપણે દ્રશ્યો, આજે એક વ્યક્તિ હતા કે તેમને ઉપરથી છઠ્ઠા માળેથી નીચે લઈ આવવામાં આવ્યા છે. સહી સલામત રીતે ફાયર વિભાગના જવાનો દ્વારા આજે સંપૂર્ણ પ્રયાસો છે તે કરવામાં આવ્યા છે. પોલીસના જવાનો તેમજ જે ફાયર વિભાગની ટીમ છે, 10:30 વાગ્યાના અરસામાં આગ લાગી અને ત્યારે જ જે અહીં તેમને લઈ આવવામાં આવ્યા. આપણે વાત કરવાનો પ્રયાસ કરશું. કેટલા લોકો ફસાયા છે ચોક્કસપણે કોઈ પણ પ્રકારની માહિતી એમને કરવામાં આવી રહી છે. લોકો છે તે ક્યાંક ને ક્યાંક અહીં ઉપર ફલવાય છે. ફરીવાર છે તે ઉપર જઈ રહી છે. સતત રેસ્ક્યુ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે ફાયર વિભાગના જવાનો દ્વારા. આપણે સાથે અધિકારી છે, આપણે તેમની જોડે પણ વાત કરશું. ત્રણ જેટલા લોકોના મોત થયા હોવાનું ક્યાંક ને ક્યાંક જણાવી રહ્યા છે. એસીપી સહિતના જે અધિકારીઓ છે તે અહીં પહોંચ્યા છે, આની જે પીઆઈ છે તે પણ પહોંચ્યા છે. મોટા પ્રમાણમાં અહીં જે આગ લાગી છે, જે કહી શકાય એટલાન્ટિસ બિલ્ડિંગ, અહીંયા હાઈ પ્રોફાઇલ લોકો છે તે અહીં આ જે બિલ્ડિંગમાં રહે છે. તે ચોક્કસપણે 150 ફૂટ રિંગ રોડ ઉપર ફરીવાર આપણે વાત કરવાનો પ્રયાસ કરશું.
આગ લાગવાનું કારણ?
કેટલા લોકોને અત્યાર સુધી રેસ્ક્યુ કરાયા? કામગીરી શરૂ રહેશે. હું ચોક્કસપણે જે ત્રણ જેટલા લોકોના મૃત્યુ થયા હોવાનું ક્યાંક ને ક્યાંક અનુમાન છે તે લગાવ્યું છે. જે અધિકારી એસીપી હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ત્રણ લોકોના અત્યાર સુધીના જે મૃત્યુ થયા છે. આ બિલ્ડિંગની વાત કરવામાં આવે તો 150 ફૂટ રિંગ રોડ ઉપર બિગ બજારના ચોકમાં બિલ્ડિંગ આવેલું છે. હાઈ પ્રોફાઇલ આ બિલ્ડિંગ છે. ત્યાં છઠ્ઠા માળે વહેલી સવારે 10:30 વાગ્યાના અરસામાં આગ લાગી અને આગ છઠ્ઠા માળે આગ લાગી અને તમામ જે ફ્લોર છે તે એક બાદ એક આગની ચપેટમાં આવી ગયા. જે રેસ્ક્યુ ઓપરેશન તાત્કાલિક ધોરણે કરવામાં આવી રહ્યું છે. ફાયર વિભાગની ટીમ છે તેમને જાણ કરવામાં આવી અને તેઓ તાત્કાલિક ધોરણે જે ફાયરના જવાનો છે તે અહીં પહોંચ્યા. ક્રેન મારફતે અહીં રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું છે. કેટલાક લોકોને અત્યાર સુધી બચાવ કાર્ય કરીને નીચે ઉતારી લેવાયા છે. તો બીજી તરફ જોવા જઈએ તો અત્યાર સુધીમાં ત્રણ જેટલા લોકોના અહીં મૃત્યુ થયા હોવાનો અંદાજ છે તે લગાવવામાં આવ્યો છે. ત્રણ લોકોના અત્યાર સુધી મૃત્યુ થયા છે, તો કેટલાક લોકોને અહીં ફાયરના જવાનો દ્વારા 108 મારફતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે. જી.
જી લકી, હજુ કેટલા લોકો ફસાયા છે, કેટલા લોકો બિલ્ડિંગમાં હતા, કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, કોઈ ચોક્કસ આંકડો સામે આવ્યો છે? ત્રણના મોતની પુષ્ટિ તો હાલ કરવામાં આવી છે, પરંતુ આ આંકડો ચોક્કસ સામે આવ્યો છે?
ચોક્કસથી હજુ સુધી કોઈ પણ પ્રકારનો આંકડો છે તે સામે નથી આવ્યો. ત્રણ જેટલા લોકોના મૃત્યુ થયા છે. આ જે બિલ્ડિંગ છે તે હાઈ પ્રોફાઇલ લોકોની આ બિલ્ડિંગ છે. મોટા Rajkotના નામાંકિત બિલ્ડર, નામાંકિત બિઝનેસમેન સહિતના લોકો અહીં રહે છે. સવારના 10:30 વાગે જે અહીં આગ લાગવાનો બનાવ બન્યો. છઠ્ઠા માળે જયારે ફ્લોરમાં આગ લાગી ત્યારે ચારે ચાર જેટલા ફ્લેટ છે તે લઈ લીધા છે. આગની ચપેટમાં 30 જેટલા લોકો છે, 4થી 5 જેટલા પરિવારો અંદર હોવાનું હાલ તો જણાઈ આવે છે. કેટલાક બાળકો અને મહિલાઓને બહાર કાઢવામાં આવ્યા છે, તો કેટલાકને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આપને જણાવી દઉં કે Rajkotના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ આ મહત્વની, આ મોટી આગ કહી શકાય. ત્યારે આજ સવારે 10:30 વાગે તો ક્યાંક ને ક્યાંક આગ લાગી અને આગની ચપેટમાં છઠ્ઠો માળ આખો આવી ગયો. જી.
આગ લાગવાનું કારણ કોઈ સામે આવ્યું હોય અને સ્થળ પર હાલ કોણ કોણ ઉપસ્થિત છે તે અંગે પણ અપડેટ જણાવશો.
આગ લાગવાનું કારણ હજુ સુધી કોઈ પણ કહી શક્યું નથી, પરંતુ આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે પોલીસ, કે સ્થાનિક પોલીસ, માલવીયાનગર પોલીસ, તાલુકાના પીઆઈ, પીએસઆઈ, એસીપી તેમજ Rajkotના ડેપ્યુટી મેયર તેમજ જે કહી શકાય રાજકીય નેતાઓ, તમામ લોકો અહીં ઉપસ્થિત છે. જે આપ દ્રશ્યો જોઈ શકો છો, દ્રશ્યોમાં ચોક્કસપણે જોઈ શકાય છે કે પોલીસનો કાફલો છે તે પણ હું આપને દેખાડવા માંગીશ કે ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા, સ્થાનિક કોર્પોરેટર સહિતના તમામ નેતાઓ છે તે અહીં ઉપસ્થિત છે. પોલીસનો કાફલો પણ જ્યારે આગ લાગી ત્યારે પોલીસને જાણ કરવામાં આવી અને તાત્કાલિક ધોરણે તેઓ આવી પહોંચ્યા અને વિસ્તારને કોર્ડન કરીને ફાયર જવાનોને તેઓ પણ મદદ કરી રહ્યા છે. 108 મારફતે જેટલા લોકો ઘાયલ થયા તેમને સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવી રહ્યા છે. 10:30 વાગ્યાની ઘટના બન્યા બાદ ટીઆરપી ગેમ ઝોન કરતા પણ આ બીજી મોટી ઘટના કહી શકાય કે જેમાં જે ત્રણ જેટલા લોકોના મૃત્યુ થયા છે. તમામ અધિકારીઓ અહીં ખડે પગે છે. આપ જોઈ શકો છો ફાયર વિભાગના જવાનો છે તે પણ તે જોઈ શકો છો. અન્ય જે ફ્લોર ઉપર જે જવાનો પ્રયાસ છે તે ક્રેન મારફતે ફાયર વિભાગના જવાનો છે તે કરી રહ્યા છે. મોટા પ્રમાણમાં આગ લાગી હોય ત્યારે જ આ પ્રકારનું રેસ્ક્યુ ઓપરેશન થતું હોય છે. ત્યારે 5 થી 6 જેટલા ફાયર ફાઈટરો છે તે ઘટના સ્થળ પર પહોંચ્યા છે. ફાયરના જવાનો એક બાદ એક અહીં આવી રહ્યા છે અને રેસ્ક્યુ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. ત્રણ જેટલા લોકોના અહીં મૃત્યુ થયાના સમાચાર છે તે પણ તે પુષ્ટિ પોલીસ અધિકારી દ્વારા કરવામાં આવી છે. સ્થાનિક પોલીસે તમામ જે વિસ્તાર છે તે કોર્ડન કર્યો છે. લોકો ક્યાંક ને ક્યાંક લોકોનું રેસ્ક્યુ ઓપરેશન છે તે કરવામાં આવ્યું છે. જે કહી શકાય કે 7 માળની આ જે બિલ્ડિંગ છે તેમાં આગ લાગી. સવારે વહેલા જે કહી શકાય કે 10:30 વાગ્યાના અરસામાં જે આગનો બનાવ બન્યો અને તાબડતોબ જે બંદોબસ્ત છે તે પોલીસ દ્વારા ગોઠવી દેવામાં આવ્યો. તો કેટલાક લોકો અહીં જે સ્થાનિક લોકો છે તો આપણે તેમની જોડે પણ વાત કરવાનો અહીં પ્રયાસ કરીશું કે લોકો ક્યાંક ને ક્યાંક શું કહી રહ્યા છે. આપણે ક્યાંક ને ક્યાંક તેમની જોડે વાત કરવાનો અહીં પ્રયાસ કરીશું. અહીં જે ભરત બોઘરા પ્રદેશ ઉપાધ્યક્ષ છે તે પણ અહીં પહોંચી ચુક્યા છે. ક્યાંક ને ક્યાંક આપ દ્રશ્યો જોઈ શકો છો કે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરા તે પણ અહીં પહોંચ્યા છે. મોટા પ્રમાણમાં અહીં આગ લાગી.
અત્યારે આગ લાગી બચાવ કામગીરીમાં ફાયરના બે જવાનો અને એકાદા રહીશો એ થોડા આગના પેલામાં આવ્યા છે. એમને હોસ્પિટલ સારવાર માટેની છે. બાકીના જેટલા પણ રહીશો ઉપરના માળે છઠ્ઠા અને સાતમા માળમાં આગ લાગી. આ ઘરમાં 10મા માળમાં જેટલા લોકો હતા એ બધાને કોર્પોરેશનની ફાયરની ટીમે રેસ્ક્યુ કરીને નીચે ઉતારી દીધા છે. બિલ્ડિંગમાં બાકીના કોઈ છે કે નહીં એની તપાસ ચાલે છે અને થોડી વાર પછી હોસ્પિટલના એમના સારવાર આવશે, પછી આગળની વાત.
સર, કેટલા લોકોના મૃત્યુ પામ્યા?
ફાયરના.
એટલે જ કહું છું કે જે ઇમરજન્સીમાં રાજકોટ કોર્પોરેશનની ટીમ કામ કરી રહી હતી, એમાં બે અમારા ફાયર જવાનોને પણ ઈજા થઈ છે, એ સારવાર ચાલી રહી છે અને સ્થાનિક રહીશોને પણ ઈજાઓ થઈ છે. એકાદ કલાક પછી હોસ્પિટલનો રિપોર્ટ આવ્યા પછી બાકી ખબર પડશે કે આગળ કેટલી પ્રકારની નુકસાની થઈ. હજુ તો અત્યારે બચાવ રાહતની કામગીરી ચાલે છે. એક વખત વધારે કોઈ નુકસાની ન થાય એને માટે બધા કામ કરી રહ્યા છે, પછી તપાસ લાગશે, બધી ખબર.
ચોક્કસથી આ હતા ડોક્ટર ભરત બોઘરા, ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ, કે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે બે જેટલા ફાયર જવાનો પણ ઘવાયા છે. એક કલાક બાદ જયારે સિવિલ હોસ્પિટલનો જે રિપોર્ટ આવે ત્યારે ખ્યાલ આવશે કે કઈ રીતની કેઝ્યુઅલિટી છે, પરંતુ પોલીસ અધિકારી અહીં સ્વીકાર્યું છે કે ત્રણ જેટલા લોકોના અહીં મૃત્યુ થયા છે. અન્ય લોકો છે તેમને તાત્કાલિક ધોરણે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં 108 મારફતે ખસેડવાની જે તૈયારીઓ છે એને ખસેડવામાં પણ આવ્યા છે. કેટલાક લોકો અહીં જે ચિંતામાં પણ મુકાયા છે, આપ જોઈ શકો છો કે લોકો છે ક્યાંક ને ક્યાંક ચિંતામાં પણ અહીં મુકાયા હોવાનું સામે આવ્યું છે. કેટલાક લોકો કહી શકાય કે રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. જ્યારે છઠ્ઠા માળમાં આગ લાગી અને ત્યારબાદ જે ઉપરના જે માળો છે 7 અને 8, અને તે લોકોને જે રેસ્ક્યુ કરીને તેમને નીચે ખસેડવામાં આવ્યા છે. અહીં જે આપ જોઈ શકો છો દ્રશ્યોમાં
જી લકી, લકી, આગ કેટલી વિકરાળ છે?
છઠ્ઠા અને
લકી, આગ કેટલી વિકરાળ છે? આગ પર કાબુ શું જલ્દી મેળવી લેવામાં આવશે તે અંગે ફાયર વિભાગ દ્વારા કોઈ અપડેટ આપવામાં આવી?
10:30 વાગ્યાના જે હજી આગ છે તે લાગી હતી અને ત્યારબાદ અત્યાર સુધી આગ છે તેના ઉપર કાબુ મેળવવાનો જે પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારના સમાચાર એવા નથી મળ્યા કે આગ પર કાબુ છે તે મેળવી લેવાયો છે. અહીં જે રાજકીય નેતાઓ છે તે પણ પહોંચ્યા છે. હજુ સુધી આગ પર કાબુ મેળવવાનો કોઈ પણ જે ઓથેન્ટિક રિપોર્ટ આવ્યો નથી કે આગ પર કાબુ મેળવાયો હોય, પરંતુ રેસ્ક્યુ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. કેટલાક લોકોને જે અહીં નીચે ખસેડવામાં આવ્યા છે. છઠ્ઠા માળે ક્રેન મારફતેથી જે ઉપરના જે 7 અને 8 માળ છે તે ત્યાંથી લોકોને કોઈ ઈજા ન પહોંચે તે માટે નીચે ખસેડવામાં આવ્યા છે, કારણ કે છઠ્ઠા માળે સંપૂર્ણ આગની ચપેટમાં આવી ગયો હોય. લોકો નીચે ઉતરવાનો પ્રયાસ કરી રહ્યા હતા પરંતુ નીચે ન ઉતરી શકે, આગના કારણે તેઓ નીચે ન ઉતરી શકે અને જેના કારણે અહીં જે લોકોને 7મા અને 8મા માળેથી ટ્રેન મારફતે નીચે ઉતારવામાં આવ્યા. તો રાજકીય નેતાઓ છે તે પણ અહીં પહોંચી ચુક્યા છે. ભરત બોઘરા પ્રદેશ ઉપાધ્યક્ષ કે તેઓ જે વિઝિટ માટે આવ્યા છે. તાબડતોબ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ ક્યાંક ને ક્યાંક આ સૌથી મોટી ઘટના આગની, જેમાં 3 લોકોના મૃત્યુ થયા છે, 2 જેટલા ફાયર જવાનો છે તે પણ ઘવાયા છે. તેઓ પણ તમામ જે તાગ છે તેઓ મેળવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં આગનો બનાવ બન્યો, છઠ્ઠો માળ આખો તે ચપેટમાં આવી ગયો છે.
જી બિલકુલ.
ફરીવાર આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું, તેમના દ્વારા શું કેવું છે.
એક એક મિનિટ, એક મિનિટ. અરે બધા.
બધા લઈ લે, બધા લઈ લે.
નીચે રાખો. લે દે. નીચે
Rajkot ના 150 ફૂટ રિંગ રોડ
મારું એટલું પાક્યું હોય યાર તમે.
ફાયર લાગ્યું પાંચમા છઠ્ઠા માળે બિલ્ડિંગમાં.
ફાયર ગરમ થઈ ગયા.
જેવી જાણ થઈ એટલે ઝડપી રીતે કોર્પોરેશનની ફાયરની સમગ્ર ટીમ સ્થળે પહોંચી ગઈ હતી.
દેખાડ દે ને.
ઝડપીની કામગીરીના કારણે લગભગ અડધો કલાકમાં આગ કંટ્રોલમાં આવી ગઈ.
હા, અહીંયા આ બાજુ
બાઈક ચાલુ છે, બાઈક ચાલુ છે, જો લાઈવમાં આવે છે, લઈ લે.
વધારે લોકો ફસાણા હતા, એમને રાજકોટ
એ બાજુ જાય, એમ એ બાજુ જાય, બધું વિખાઈ જાય, એમને ભલે.
દ્વારા એમને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા છે.
જી બિલકુલ.
આ સમગ્ર ફાયર આજે અત્યારે કંટ્રોલમાં છે.
જી
અમારી કોર્પોરેશનના ડેપ્યુટી મેયર, ફાયર
બાઈક આવે છે, જો લાઈવમાં લઈ લેજો.
જી લકી, આભાર જોડાવા માટે.
સમિતિના ચેરમેન, આખી ટીમ.
તો આ ઘટના જે બની છે, રાજકોટમાં ઘટના બની છે અને રાજકોટમાં અગ્નિકાંડ બાદ સૌથી મોટી આગની આ ઘટના છે. એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગ લાગી, જેમાં 3 લોકોના મોત થયા હોવાની પુષ્ટિ કરવામાં આવેલી છે અને ઘટના બાદ ઘણા બધા ગંભીર સવાલો પણ ઉઠી રહ્યા છે. તેના પર નજર કરીએ, કેવી રીતે હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની? જો કે હજુ ચોક્કસ કારણ સામે નથી આવ્યું અને 3 લોકોના મોત થયા છે, તેના પાછળ જવાબદાર કોણ તે મોટો અને ગંભીર સવાલ છે. કયા કારણોસર આગ લાગવાની ઘટના બની છે હાઈરાઇઝ બિલ્ડિંગમાં? આ બિલ્ડિંગમાં નામાંકિત લોકો રહે છે, આ બિલ્ડિંગમાં ડોક્ટર્સ રહે છે, જ્વેલર્સના માલિકો રહે છે. ફાયર સેફ્ટીના નિયમોનું શું પાલન નહીં થયું હોય? આવી ઘટના બનતી અટકાવવા શું પગલાં લેવામાં આવશે? કારણ કે રાજકોટ છે અગ્નિકાંડ જેવી મોટી આગ જોઈ ચૂક્યું છે અને વધુ એક આગ રાજકોટના હાઈરાઇઝ બિલ્ડિંગમાં લાગી છે, ત્યારે જવાબદાર કોણ? ત્રણ ત્રણ લોકોના જ્યારે મોત થયા હોય, આ મોત પાછળ જવાબદાર કોણ? હજુ તો મોટી સંખ્યામાં લોકો છે તે આ હાઈરાઇઝ બિલ્ડિંગમાં ફસાયેલા હોવાની પણ જાણકારી મળી રહી છે. ધીમે ધીમે ફાયર વિભાગ દ્વારા લોકોને નીચે ઉતારવાનું કામ કરવામાં આવી રહ્યું છે. હજુ જો મોતનો આંકડો વધે તો જવાબદાર કોણ તે મોટો સવાલ.